Hallelujah. Praise the Lord. Good morning. સવારની સલામ. જે પ્રમાણે આપણી વ્યવસ્થાઓ છે, જે પ્રમાણે આપણા દેશમાં આપણે પામ સન્ડે, ગુડ ફ્રાઈડે મનાવીએ છીએ, એ પ્રમાણે આજના દિવસે પ્રભુ ઈસુને વધસ્તંભ પર જડાવવામાં આવ્યા અને આપણે એ યાદમાં ગુડ ફ્રાઈડે આપણે મનાવીએ છીએ. હાલેલુયા. હું સમજુ છું, આપણે બધાએ ઘણા બધા ગુડ ફ્રાઈડે જોયા છે. કદાચ કોઈ પચાસ વર્ષનો હશે, દસ વર્ષે સમજણ પડી હોય બધી, બાર વર્ષે, તોય ત્રીસ બત્રીસ વર્ષ સભાનતામાં ગુડ ફ્રાઈડેની ઉજવણી કરી હોય, ઉપવાસ કર્યા હોય. અને આપણે જુદી જુદી રીતના આપણી આસ્થાઓ પ્રમાણે પ્રભુની આગળ નમેલા છે, અત્યાર સુધી નમેલા છે. ગુડ ફ્રાઈડે, ભલો શુક્રવાર, તેમાં સંગતિમાં આપણે ભાગ લીધો છે, ઉપવાસ કર્યા છે, કષ્ટ વેઠ્યું છે, આંખોમાંથી આંસુ પણ વહી ગયા છે. ચોક્કસ તેમના દુઃખને આપણે યાદ કરીએ છીએ અને આપની આંખોમાંથી આંસુ સરી જાય છે. ઘણી બધી બાબતો, બિનાઓ એ પહેલા બની, પ્રભુ ભોજનની સ્થાપના કરી, એક ચળવળ પણ થઈ ત્યાં આગળ. સૌથી મોટું કોણ વાદ વિવાદ પણ થયો.
પિત્તરને માટે કહેવામાં આવ્યું કે તે નકાર કરશે. લુકની લખેલી સુવાર્તામાં ત્યાં એવું પણ લખ્યું છે એ સમયને માટે કે તમે થેલી પર રાખો અને તરવાર પર રાખો. અને ત્યાં શિષ્ય કહે છે કે બે તરવાર છે, ત્યારે તમે વાંચજો લુકની લખેલી સુવાર્તા બાવીસમો અધ્યાય, તો કે એ બસ છે. પછી તેઓ જૈતુન પહાડ પર પ્રાર્થના કરવા માટે પણ જાય છે અને શિષ્યોને પણ કહે છે, તમે પ્રાર્થના કરો કે તમે પરીક્ષણમાં ન પડો. વિનંતી કરે છે. ત્યાં આગળ આપણે જોઈએ છે કે બેતાલીસમી કલમમાં, હે પિતા, જો તમારી ઈચ્છા હોય તો આ પ્યાલો મારાથી દૂર કરો, તો પણ મારી ઈચ્છા પ્રમાણે નહીં પણ તમારી ઈચ્છા પ્રમાણે થાવ. અને ત્યારબાદ આકાશમાંથી એક દૂત તેમને બળ આપતો દેખાયો. તેમણે કષ્ટ સાથે વિશેષ આગ્રહથી પ્રાર્થના કરી. આ શબ્દો જો આ છે કષ્ટ સાથે, આજ સુધી કદાચ આપણે બહુ આ શબ્દો પર ધ્યાન ન આપ્યું હોય, પણ એમણે કેવો કષ્ટ સાથે આગ્રહથી પ્રાર્થના કરી અને તેમનો પરસેવો જમીન પર પડતા લોહીના ટીપા જેવો થયો. કષ્ટ વેઠીને પ્રાર્થના નહીં, આપણે જાણતા નથી. પવિત્ર આત્મા પિતા આપણને ઘણી બધી બાબતોનો ખુલાસો આપે, સમજણ આપે, પણ જે એમના શરીરથી એમના જે કદાચ આપણે આજે બ્લડ પ્રેશર વધી જાય એ આપણે બધું આજના જમાનામાં ઘણું બધું એવું કહી શકાય, જે બ્રિધિંગ હોય, આપણે નથી જાણતા મેડિકલ પ્રમાણેની ઘણી બધી બાબતો, પરંતુ વાલા મિત્રો, પ્રભુએ કહે છે કષ્ટ વેઠીને આગ્રહથી. હવે એ પવિત્ર આત્મા પિતા સર્વને સમજાવે અને પછી ત્યાં લખ્યું છે કે તેમનો પરસેવો સાથે લોહીના ટીપા પણ પડ્યા. કેટલી આગ્રહથી વિનંતી તેમણે પિતાને કરી હશે અને તેમ છતાં પણ તેમણે કહ્યું કે પિતા, મારી નહીં, તમારી ઈચ્છા પ્રમાણે થાવ. તેમને ભૂખ લાગી, તેઓ રડ્યા, એટલે માણસના જેવું શરીર હતું. આપણને એક સોય વાગે તો પણ કેટલી તકલીફ થાય છે. તેઓ જાણતા હતા હવે આગળ મારી સાથે શું બનવાનું છે.
પરંતુ મારા માટે, મારા પાપોને માટે, આપણા બધાના પાપોને માટે તેઓએ પોતાની જાતને એ લોકોના હાથમાં સોંપી દીધી. ત્યાં કહે છે નહીં કે જ્યારે પિતરે ચાકરનો કાન કાપી નાખે ત્યારે કે શું હું કહું તો મારા પિતાને દૂતોની બાર ફોજ મોકલી ના આપે? પણ તેમણે પોતાનો બચાવ કરવા ન ચાહતા તેમણે પોતાને આપણે માટે આપી દીધા. તેઓ કચડાયા. યશાયા ત્રેપનમાં આપણે વાંચીએ છીએ કે તેમનું સ્વરૂપ એવું ન હતું. ધિક્કાર પામેલો, તજાયેલો સ્વર્ગનો રાજકુમાર. આ સ્વર્ગના રાજકુમારની એવી રીતના સિપાહીઓએ, શાસ્ત્રીએ, ફરીસીઓએ તેમની હાલત કરી. કોના માટે? આપણા માટે. જેઓ તેના પર વિશ્વાસ કરે તેમના માટે. જેમણે પાપ જાણ્યું નતું તેમને પાપીઓની વચમાં રાખવામાં આવ્યા. કોના માટે? આપણા માટે. ભૂખ્યા, તરસ્યા, માનસિક રીતે ટોર્ચર કરીને, હેરાન કરીને, હેરોદ પાસે, પિલાત પાસે, એ દરમિયાન ઘણી બાબતો હશે, કોઈ જોઈ નહીં હોય, લખી નહીં હોય, ઘણા બધા પ્રસંગો જે બન્યા હશે, કેટલી બધી યાતના તેમણે આપણા માટે વેઠી. હજારોના ટોળા તેમની સાથે રહેતા હતા અને આજે તેઓ એકલા હતા. એકલા કોને કહેવાય? એકલું રહેવું એ શું છે? જેઓ એકલા છે તેઓ જાણે છે. જેમને કોઈ બાળકો નથી અથવા જેમની પત્ની નથી, જેમના પતિ નથી, એકલા પડી ગયેલા છે તે જાણે છે એકલતા શું છે. અને પ્રભુને પણ ત્યાં એકલા મૂકી દેવામાં આવ્યા.
જો સાચે જ આપણે પ્રભુને પ્રેમ કરીએ છીએ અને આપણે ગુડ ફ્રાઈડે મનાઈ રહ્યા છે, મનાવવાને જઈ રહ્યા છે, સંગતિમાં હવે જવાના છે, આપણી જાતોને બદલી નાખીએ, આપણા વિચાર વાણીને બદલી નાખીએ. જે કંઈ આજે ઉપવાસ કર્યા કરતા પ્રભુ માટે છોડવાની જરૂર છે એ છોડી દઈએ. ખરેખર વાલા મિત્રો, ઉપવાસ નહીં કર્યો હોય ને અને જે પ્રભુને ન ગમતી બાબતો છોડી હશે ને એ વધારે આશીર્વાદ આપશે, એ વધારે બાબતો આશીર્વાદિત કરશે. ગેરંટી છે, ખાતરી છે. દારૂ પીનારે ફરી દારૂ ન પીવો, વ્યભિચાર કરનારે ફરી વ્યભિચાર ન કરવો, મહેનત કરવી, હાથોથી કમાવું, જૂઠું ના બોલવું, દરેક ખરાબ બાબતો જે ઈશ્વરને ન ગમતી છે એને આપણામાંથી દૂર કરી દઈએ. Hallelujah, praise the Lord. આવનારી પ્રાર્થના સાથે ગુડ ફ્રાઈડેના દિવસમાં આગળ વધીએ. આપણી જાતોને બહુ જ નમ્ર કરીએ, આપણો આત્મા શુદ્ધ થાય અને આપણે પ્રભુનો સ્પર્શ મેળવીએ ત્યાં સુધી પ્રભુની આગળ આજે નમી જઈએ. Hallelujah, praise the lord. પ્રાર્થના કરીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ધન્યવાદના અર્પણો ચડાવતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે પ્રભુ, આજે અમે જે કંઈ છે તમારા કારણે છે, તમારા લીધે જીવતા છે પ્રભુ, તમારા લીધે અમે શ્વાસ લઈ રહ્યા છે, તમારા લીધે અમે તંદુરસ્ત છે પ્રભુ. અને જે કંઈ અમને મળ્યું છે આ પૃથ્વી પર એ બધું જ તમારા લીધે છે. મકાન મળ્યું છે, રહેવાનું સ્થળ મળ્યું છે, ખોરાક મળ્યો છે, પહેરવાના કપડાં મળ્યા છે, બીજી ઘણી બધી વ્યવસ્થાઓ આપી છે, સગવડો આપી છે. કંઈ પણ જે અમારા ઘરમાં છે અને ઘર આપ્યું છે એ બધું જ પ્રભુ ફક્ત ને ફક્ત તમારા લીધે છે.
અને એવા અમારા પ્રભુ, આ દિવસ અમને એટલા માટે મળ્યો છે કે તમે આજના દિવસે એ સમયોમાં અમારા માટે વધસ્તંભ પર તમે કુરબાન થયા. તમે વેદના સહન કરી અમારા માટે. અમારા સાજાપણા માટે પ્રભુ તમે ઓગણચાલીસ કોરડાનો માર ખાધો. અમારા માટે તમે કાંટાનો મુંગટ પહેર્યો. અમારા માટે તમે વેહમાં ખીલા ખાધા, પગમાં ખીલા ખાધા, કુખમાં ભાલો ખાધો પ્રભુ. અમારા લીધે પ્રભુ વધસ્તંભ પરથી એ ધાર વહી. અમારો આત્મા નાશમાં ન જાય તેના માટે પ્રભુ તમે જે અમારા માટે કર્યું છે પ્રભુ, એના માટે અમે આભાર માનીએ છીએ પ્રભુ. હા પ્રભુ, અમે આજે અમારું જીવન તમારા હાથમાં સોંપીએ છીએ. તમારા રક્તમાં અમારા સર્વ પ્રકારના પાપોને ફરીવાર યાદ કરીને, કબૂલ કરીને વિનંતી કરે છે, અમને ધોઈ નાખો, અમને માફ કરો, અમને શુદ્ધ કરો, અમને નવડાવો, તમારા લોહીમાં અમને શુદ્ધ કરો. અને પ્રભુ, આજથી અમે નવા બની જઈએ, કેવળ અને કેવળ તમારા બાળકો બની જઈએ, તમને પસંદ પડતું જીવન જીવીએ, અમે ફળ આપનારા બનીએ, અમે બદલાઈ જઈએ. અને પ્રભુ, અમે તમારા રાજ્યને તથા તમારા ન્યાયપણાને શોધીને તમારી પાછળ ચાલનારા તમારા બાળકો બની જઈએ એવું થવા દેજો. હજી પણ કંઈ અયોગ્ય છે અમારામાં, અમે જીવો તમારી આગળ નમેલા છે અને વિશ્વાસ કરે છે, સર્વને માટે પ્રાર્થના કરે છે, દરેક અયોગ્ય બાબતો દૂર કરજો, અમને શુદ્ધ કરો, પવિત્ર કરો, માફ કરો. અનંત જીવનને માટે અમારા રસ્તાને પ્રભુ તમે ખુલ્લા કરો. અમારી સર્વ પ્રકારની ચિંતાઓ પ્રભુ, અમે તમારા હાથમાં સોંપી દઈએ છીએ અને હવે આગળ તમે અમને દોરો, અમને લીડ કરો, અમને જ્ઞાન આપો, બુદ્ધિ આપો, ડહાપણ આપો અને જે પ્રમાણે હવે અમારે જીવવું જોઈએ એ પ્રમાણે તમે અમને દોરજો. સાથે પ્રભુ, જે કંઈ તમારા બાળકોને આજના દિવસની જરૂરિયાત છે પૂરી પાડજો, તેમનું દુઃખ દૂર કરજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, તેમને સુરક્ષિત રાખજો, તેમને તંદુરસ્ત રાખજો, તેમના હૃદયની સર્વ પ્રકારની ઈચ્છાઓ પૂરી થાય એવું થવા દેજો. એકલા છે, દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, પડી ગયા છે, દબાઈ ગયા છે, નિર્બળ થયા છે, બધાને પ્રભુ તમે નોંધમાં લેજો, તમે તેમને ફરીથી બેઠા કરજો પ્રભુ. જે કંઈ ગુમાવ્યું છે બધું તમે તેમને પાછું આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ, અને તમારા પ્રેમ, આનંદ, શાંતિથી તે દરેકને તમે ભરી દેજો. તેમના નોકરી, ધંધા, રોજગારને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. હા પ્રભુ, દરેક મિનિસ્ટ્રીઓ દ્વારા થતા નાના મોટા કામોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. અમારી મિનિસ્ટ્રી પર તમે આશીર્વાદ આપજો પ્રભુ. અમારી પણ જે ત્રણ બાબતો છે પ્રભુ એ પૂરી થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આગળના સમયમાં અમારી સાથે રહો, અમારી સંભાળ લો, કાળજી લો. હમણાં સુધીમાં થયેલી ભૂલોને માફ કરો અને તમને શોભે એવા અમે બની જઈએ એવું માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. અમીન, અમીન, અમીન.